હવે તમારે ઘરે કેવું હાલે છે? અમારા ઘરે તો દરેક નડતર જ થાય.
અમને વાય તાવ વાય પડી ગયો 2-3 દિન ગરાઈ ગયા.
ભાઈ, મારા ઘરમાં બે છોકરા નથી રહેતા.
મારી પાસે પૈસા નથી ટકતા.
ભાઈ, પણ આપણે પેલા ઘડિયા શું કહેતા ખબર છે? એ કે કઈ પેલા કે આપણું બહુ પિતૃ નરે છે. તો ભાઈ, મેં રાવણ દેવને ફોન કર્યો.
હા, કરો કરો.
હાલો હાલો, તો તમે અહીંયા આવશો ભાઈ? અમારે છે ને અહીંયા બહુ નડતન થાય છે, તો અહીંયા આવવાનું છે. અહીંયા ગામ ઘરે છે. તો વાંધો નહીં, રે આવજો તમે. અમારે અહીંયા નડતર.
ભાઈ, આ ઘરે છે ગામ તો બહુ આગું છે. આગું તો બહુ આગું છે. એટલે તો આ માણસો આવી ગયા.
હવે ભાઈ, તમે અમને બોલાવ્યા તો તમને શું નડે છે?
રાવણદેવ, મારી વાત સાંભળો. અમારી ઉપર બહુ દુઃખ છે અને એ નડતન બહુ છે. એકનો તાવ આવી જશે, એકને ટાટીઓ ભાંગી જશે અને એકને વહુ નથી રહેતી. તો અમારે એક બહુ ડોશી નડે છે.
તો એ ડોશીનું નામ દે.
મ્યા ખલીફા.
આપણે એક મિયા ખલીફાની એક જય બોલી દો. બોલો મિયા ખલીફાની જય.
કોણ બોલો તો?
મને તો ટાઈટ લાગી.
એ આને લુંગી ઓઢાડી દો આખી. બોલ બોલ, કોણ બોલે?
મેં ખલીફા બોલ બાપ.
તો તારે શું કામ છે? આ બધાને દુઃખના દર્શન આપે છે તો?
બા, મારા ધોની સિંહ જોવો છે.
ધોણી શબ્દ તો તે દિન તારી લાઈન મળી ગયો.